तुम हो जहां में।
હમ.
मेरे संग तू गुजर जा, चलना है तेरे पलकों के साए।
હમ.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. શું કરો છો? મજામાં છો ને બધાય? ચાલો મિત્ર, જય માતાજી બધાય. જય માતાજી બધાય મિત્રોને.
ઓલા શું કહેતા હતા? એવું કઈ કહેવાનું કીધું?
કાલ સાંજે તો લાઈવ છો નતો મિત્ર, આજે લાઈવ થશે અત્યારે.
કીધું કઈ કર્યું છે?
જય માતાજી બધા મિત્રોને. ટેબલના મારું છું,
બોલતો તો હું બોલતો હતો કોને ખબર?
જોયા વગરના તરબૂચા મારું છું મિત્ર.
ઓલાને કહેજે કીધું.
જો ચાલો જો મિત્ર, હીરા ખાવે છે બધા.
હા, કોણ?
જો ગોપાલભાઈ હીરા ખાવે છે, તળિયાના કારીગરો ફૂલ તળિયા મારે. જો તેજી ફૂલ છે. આવો ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી તમે લાઈવ જોવો છો? ગુજરાતીમાં લખો મિત્ર, મને ક્યાં આવડે છે ઇંગ્લિશ. ચાલો મિત્ર, તો હીરા કેમ કહે છે બતાવો.
मेरी याद तेरे ख्वाब बस तेरा ही ख्याल, तो मुझे याद नहीं दुनिया का।
મારા વાલાજી. આવો આવો.
બસ શાંતિ છે ભાઈ.
કાલ તો ગાડી આમથી આવતી હતી.
મોજ મોજ. હા, કાલ બધું લેવામાં તો મહેમાન હતા ને, એટલે બધું લેવા ગયો હતો ત્યાં. બીજું કઈ ઘેરે રહી ગયો પછી.
મહેમાન હતા.
બહુ મહેમાન લાગે હો તમારે. કાયમી મહેમાન હોય.
હા હો, મારા મહેમાન હોય જ.
મારે એક દી બેહવું પડશે અહીંયા ઢોકામાં.
હું એક દિવસ રોજ આવું, હું તો કહું છું.
શાંતિ જાય. મહેમાનને સંગવા બેહવા.
બે માણસ આવો એક દી, રજા બધા હોય. કામ કરાય તમારે, તમારે લેતું હોય તમારા ઘરના હાજર હો.
તમે આવો ને તો
આપણે અમે તો આવીશું જ, ગમે ત્યારે આવી શકશું. હું કહું તમારે બે માણસ લેતી આવું, મારા ઘરે તમારા ઘરના મૂકી આવજો. સાંજે બપોરે ખાવા આવી જાવ ને આપણે, બરોબર? અહીંથી ખાવા આવી એમ ભેગું કામ હોય ને તમારી જોડે.
એવું કોઈ દી નો ભેગું.
રે ઘેરે બે, આમ જો મારા ઘરના ની બે ઘેરે રે, આપણે બે બપોરે ખાઈ આવીશું ઘરે.
ક્યાં?
તો એમ તો કહું, સવારે લેતા આવવાનું તમારે, બરોબર? સમજો, સવારે તમે લેતા આવો ને એ પાછો વાંધો ને, કામ હોય ને તમારે ભાઈ.
10 વાગે નવરી છે વાંધો.
એ વાત સાચી. આરામ કરે એમાં ઘેરે રે એમ. मेरी याद तेरे ख्वाब बस तेरा ही ख्याल, तो मुझे याद नहीं दुनिया का.
સવારમાં મારે વાહિંદુ કરવાનું હોય. હું આવું ને
10 વાગે. હા,
એ આ ને ત્યાં ને બધું કામ કરે ને 10 વાગી જાય.
બરોબર.
નાઈ ધોવા.
આપણે ભેહું ભેહું ને એવું છે એટલે તમારે તો કામ શું છે કરવું
આ નો ભેગું.
ન ભેગું. મેં કીધું મજા આવે તમે હોય ને તો. ચાલો મિત્ર, ખાતું છે બહુ મોટું જવા તળિયા લગાડે છે હળવું હળવું.
તળિયા મારે છે.
તળિયા મારે છે ભાઈ, જોઈ જવો. એટલે હું મસાલા મારું છું ભાઈ, હું તળિયા નથી મારતો. मेरी याद तेरे ख्वाब बस तेरा ही ख्याल.
ચાલો મિત્ર, ચા પાણી પીવા આવી જાઓ. માવો ખાય તો માવો ખાવા મિત્ર આવી જાઓ. તો જો ચા આવી ગઈ છે, ફૂલ તૈયારી છે, ચાની ફૂલ તૈયારી છે મિત્ર. ચા પાણી પીવાય તો આવી જાઓ. તારોं को गिन गिन के कटती है मेरी रातें।
મારે ગુરુવાર જવું છે આધાર કાર્ડ લિંક કરાવવા.
કેમ નો આયલું કે?
એવું નથી, મારું બેંકનું ખાતું છે ને
કરાવવું પડશે. હા, એ કરાવવું પડશે આધાર કાર્ડ. को गिन गिन के कटती है
એ ઓલું સિમ કાર્ડ જૂનું હતું ને નીકળતું નથી, એ નંબર કાઢવો પડે ને.
हसरत है मुझको आए तो भी आए जब सामने तू आए, हम तेरी मोहब्बत में पागल रहते हैं। ચાલો મિત્ર, મેસેજ મેસેજ કરો ક્યાંથી જોવો છો? જો.
હવે ભાઈ ત્યાંથી મેં તમને રિચાર્જ કરાવ્યું, પૈસા આપ્યા હતા? હે પાકું?
હા, જો ને 299નું કરાવ્યું ને કપાણા 301 રૂપિયો, ખબર? એ કેમ થયું કા કઈ ખબર ન પડે.
હા,
રૂપિયો અમુક નો ઓછો હોય.
301 રૂપિયો નો કપાણો હોય.
હા, તે હજી મેસેજ પડ્યો, જોઈ લ્યો.
નો જ કહેવાય. હું એમ કહું,
એ તો વાત છે, મારે બધું હવે એમ જ થાય.
હું ચાલુ કરી આવું પછી તમે જોઈજો. હું ગુરુવારે જ જાય, કાલ નહીં જાઉં. આ ગુરુવાર નહીં, ઓલા ગુરુવાર જાય.
હવે તો ઓલા ઘરના
પગાર થાય ને પછી 5,000 નાખવા પડે ને.
મોબાઈલમાં એમ કાંઈક મેં રિચાર્જ કર્યું હતું ને તે કાંઈ એમ રૂપિયો નતો વીત્યો.
હા, ચાલુ
એ વખતે રેડી જ કપાણા હતા.
69 રૂપિયા પીડ્યા ખાતા,
અત્યારે
69.
એટલે શું થાય?
વધારે નથી.
તારો કો ગિન ગિન કે.
નાનો નંબર લિંક કરાવી આમાં પીડ્યા જોઈ લો દૂધ મેર્યું એમાં હોય. એમાં પીડ્યા જ હોય. 1200 પીડ્યા રાખવા પડે, નકર બંધ થઈ જાય.
ચાલો મિત્ર, નીંદર આવે છે, ઉજાગરો છે. રાતે જગાઈ ગયું હતું, બહુ મોબાઈલ જોવાઈ ગયો તો. તો ચા પાણી આવી ગયા છે, ચા પાણી પીવાય તો આવી જાઓ મિત્ર.
પૈસા
માવો ખાતા હોય તો માવો ખાવા આવો મિત્ર. ચાલો મિત્ર, તો આવો માવો ખાવા. ચા આવી ગઈ છે, ચા પીવી તો ચા પીવા આવો મિત્ર. હાય, બોલો મિત્ર, બોલો. બહુ મોડા આવ્યા. હેલો, ગુજરાતી હો.
ભાવ ખાવ
ખાવાનો જ હોય ને, મોડેકથી ખાવી પડ્યો છે ને.
લઈ આવો.
કેમ છો? મજામાં હો મિત્ર? તમે કેમ છો?
ભોગાન કાલ મેં કેટલી કિલો માવો લેવા મોકલ્યો ખબર?
હા.
બોલાય જતા આવતા.
ના ના, મારે નથી ખાવો. બહુ માવો ન ખવાય ભાઈ. ચાલો મિત્ર, મજામાં હો.
પેલા આમ મોકલ્યો, મેં પડી ગયો વાળો માવો લેતા હોય, મોટો માવો લઈને
પૈસા દાદા એટલે અહીંયા પડીક વાળો કીધો હોય ને એટલે મોટો જ લાવે.
બારમાં મોકલ્યો, મેં નાનો માવો ભોગા ગાડી લઈને હેલો તો હાલ.
મસાલા મારો, મસાલા. આવો મસાલા મારવા.
લાઈવ કર્યું લાગે. હે?
ચાલો મિત્ર, આવો મસાલા મારવા.
જોઈ લો દિશા વગર જાય.
તમે ક્યાં હીરા ગવા?
ક્યાં?
ચાલો ચાલો મિત્ર, ચા પાણી આવી ગયા, ચા પીવાની બસ નથી. तारों को गिन गिन के कटती है मेरी रातें, दीवारों पे अक्सर करते हैं तेरी बातें, हम तेरी मोहब्बत में पागल रहते हैं, दीवाने भी अब हमको दीवाना कहते हैं। ये हसरत है मुझको। અમારું ગામ ધારે, અમરેલી જિલ્લો. બોલો બોલો.
તો ચાલો મિત્રો, આવી જાવ ચા પાણી પીવા. ચા આવી ગઈ છે જો. ભાવનગર. હા મિત્ર, હા, ભાવનગર બહુ મસ્ત સિટી છે. ચાલો તો જય માતાજી મિત્ર. બપોરે લાઈવ થાય છે, બપોરે લાઈવમાં આવજો. અત્યારે જય માતાજી બધાને.